તો હવે જુનાગઢ અમે પહોંચી ગયા છીએ.
ગુરુ દત્તાત્રેય છે, હા, ઉપર ટોચ ઉપર.
ગીર ગિરનાર.
तो हेलो गाइस, तो अभी गाइस हम सक्करबाग में आ गए, तो चलो गाइस चलते हैं।
હાલો વિનુભાઈ, સક્કરબાગમાં જાઓ, આવો જ દીપડા જોવો જુનાગઢની અંદર. હે?
गाइस तो अभी गाइस हम प्राणी देखने जा रहे हैं अंदर। चलो चलते हैं।
सक्करबाग में जा रहे हैं हम लोग।
सक्करबाग।
अभी ये हमारा सब लोग फैमिली लोग पीछे खड़े हैं, अभी आ रहे हैं प्राणी देखने के लिए। સક્કરબાગ બહુ ખૂબ સરસ બગીચા છે, જાનવરને જોવાનું, છોકરાને ઘૂમવાની બહુ મજા આવી ગઈ છે. મજા આવી છે ને સક્કરબાગમાં? બહુ મજા. હે બાદશાહ, બાદશાહ કેવી મજા આવી તને જાનવર જોવાની? હા નૈતિક, મજા આવી તને?
હા, ફૂલ મજા આવી, બહુ મજા આવે છે.
વાહ વાહ.
હું, અરમાન અને વૈદિક આવ્યા છે ગીર નેશનલ પાર્કમાં અને અમે આજે બહુ બધી વસ્તુ તમને દેખાડશું, નવા નવા પ્રાણી, એ બધું તમને આજે તમને બધું જોવા મળશે. અને હાલો આપણે જોઈએ.
ચાલો.
ચલો.
હું કે છે હો, આવો જો, કયો સિંહ છે?
એશિયન સિંહ.
એશિયન સિંહ બનાવ્યો છે શેર માટે.
વૈદિક.
જોઈ લીધો બચ્ચા? ગાઈસ, મજા આ રહા હે?
દહાડ મારે એટલે બહુ ખતરનાક.
બહુ ખતરનાક દાડ મારે. સિંહ કયો હતો?
એશિયન સિંહ.
એશિયન સિંહ, વાહ સરસ. બચ્ચા, કેવી મજા આવે છે તને?
ઝાડ ઉપર ચડે.
હા, એના પગમાં ખંજવાળ આવે છે એટલે એમ કરે છે.
આવ્યો આમ હોય.
ઈ અંદર લઈ લે તો.
આને કહેવાય.
हाय हाय हाय, देख बादशाह के सामने देख रहा है। बादशाह ऐसे कर रहा है। बादशाह क्या कर रहा है तू?
ફેંકીને વી આવે તો આમ ઉપર આવે તો બાજુ સામે અહીંયા જાય છે પેલા બધું.
હાલો વિનુભાઈ, દીપડો ક્યાં છે? ઓહો, હાલો જોઈ લે.
ટાઈગર હતો.
ભાઈ એમ જો એક પોસ આપી દે ને યાર, બધા રાજી થઈ જાય.
દીપડાને
પોજ આપી દે, બધા રાજી થઈ જાય.
હા, રેડી માણસ છે જો.
રેડી છે ને એ માણસ?
પોસ આવે યાર.
ક્યાં છે મગર? વાહ વાહ, જંગલી બિલી.
ચાલો.
ટીટોડી.
પ્રાણીઓને ચડવાની મનાઈ છે. આમ તો ચોખ્ખું લખ્યું મારો ભાઈ, મારો ભાઈ.
હવે ભાઈ,
હું ખાલી આમ બેઠો, આમ જોતો હતો તોય તમારી.
ઓહો, રંગબેરંગી પોપટ. બહુ પોપટ છે કા? પ્રતીક, તને કેવી મજા આવી? હે, બહુ મજા આવી. ધ્રુવી, કેવી મજા આવી? વાહ.
ઓય પપ્પા, ઓય તોતા. અહીંયા મગર છે, અંદર મગર છે.
છે મગર.
અરે આ પાણીમાં તારે જો માર મોઢું દેખાય છે.
આ બાજુ છે મગર, મગર આ બાજુ છે. જો, હાલો જલ્દી ફટાફટ ફટાફટ. મગર, મગર આ બાજુ છે. ધ્રુવી, આ બાજુ છે. હુતી છે હો, ચૂપચાપ મછલી છે એ.
દાંત તો
જો, આ પણ કેટલી હુતી છે શાંતિથી. માણસ જાય તો ખાઈ જાય. ચાલ ચાલો, હવે ધ્રુવીબેન આગળ જાતે हम दूसरे वाले प्राणी देखने के लिए. कहाँ जाते हम?
હવે હરણ જોવાની ત્યારે હોય.
દાદી યાર.
એ દાદી, તને મજા આવે?
તું નાની છો, દાદીની ઢીંગી છો હે? વાહ.
હાલો ની.
હાલો આગળ જઈએ, હાલો. નકલી નથી, બધી ઓરિજિનલ છે. જો, એ મોઢું ફાડીને બેઠી હોતી છે.
પથા મારું.
નૈતિક ઈ કે નકલી છે, નકલી છે.
બધી હાચી મગર છે.
હે મુની?
એની આંખું જો, એની આંખું જો.
વિદેશી કોયલ છે. હે, વાહ વાહ.
ગોલ્ડન. ભારતની સૌથી મોટી
ગુજરાત ભારતની મોટી ખિસકોલી આ સૂતી છે. આ રહી જંગલી ખિસકોલી. શું છે?
Silver Pigeon.
silver Pigeon.
Silver Pigeon, વાહ.
ઓ રખોડી આફ્રિકી પોપટ.
રાખોડી,
રાખોડી.
રાખોડી આફ્રિકન પોપટ.
હા આયરો, હા આયરો, નીચે તો બેઠો.
એ ધૂળ મારે વધારે.
આફ્રિકન તો ધોળા
આ બધાને બહુ મજા જ આવી ગઈ છે ખરેખર. આ લોકોને બધાને મજા જ આવી ગઈ હો ફૂઈ.
હે,
હા
જો કલર વાળો પોપટ.
હા
મુર્ગા જેવો છે. મુર્ગી છે, મુર્ગી, મુર્ગી મુર્ગી જેવો.
હા, જોરદાર છે હો.
Silver pheasant, silver pheasant.
બધા મજામાં છે. નહીં, અત્યારે અમે જુનાગઢ સક્કરબાગ છે કે નહીં?
એક મુર્ગી, દેશી મુર્ગી.
દેશી મુરગી.
કો કો કો.
<laughs> નૈતિક, શું છે નૈતિક?
જંગલી કુકડો.
જંગલી કુકડો, વાહ. કુકડે કોક
જંગલી કુકડો.
જંગલી કુકડો. બીજું શું આવ્યું નૈતિક?
દસકી લોરી.
Golden pheasant, golden pheasant.
દસ્તી લોરી જો બેઠું છે.
દક્ષિણ અમેરિકન.
આમ જો ઉલટો લટકો.
દાદી, આનો વિડિયો બનાવો.
બચ્ચા લોગ ખૂબ આનંદમાં આવી ગયા, મજા આવી ગઈ છે ભાઈ.
મકાઉ છે, મકાઉ, મકાઉ.
કેમ લાગ્યું નૈતિક?
ચક્કરબાગમાં અમને બહુ મજા આવી ગઈ છે ખરેખર. આ બહુ આવવાની જગ્યા છે. તમે અહીંયા આવજો અને બધું જોજો, શાંતિથી સમજજો બધું. આમાં બધે લખેલું છે તે પ્રાણી વિશે બસ
સૌથી પહેલા તો ટિકિટ લેજો ભાઈ,
સૌથી પહેલા ક્યાં લેને કા?
ટિકિટ.
ટિકિટ લેને કા?
મોર.
પ્રાણી વિશે શું કીધું? સૂચના શું આપેલી છે?
કે પ્રાણીઓને છેડખાની નહીં કરવી, તે અહીંયા એનો દંડ 25,000 છે.
છેડછાણી. વાહ વાહ. એટલે એ તમે બરાબર.
સાવધાન રહેજો. ભારતીય મોર.
વાહ, મોર ગુજરાતનું, આખા ભારતનું રાષ્ટ્ર પ્રાણી
પક્ષી.
રાષ્ટ્રીય પક્ષી,
પક્ષી મોર.
પ્રાણી નહીં.
કેમ બોલે મોર? કેમ બોલે બચ્ચા મોર? કેમ બોલે
મને નથી આવડતું. હા, કયો મોર?
મોર છે તો?
લીલા મોર.
કયો મોર છે તો?
લીલા મોર.
વાહ.
આવો પપ્પા, બહુ પાદ મારે વાર
આ માટલામાં રહેતું લાગે હારું. ગુફા બનાવીને રહે ને એટલે ગુફા જેવું. દાદી બધાને હિંચકા ખવડાવે છે જો.
હા ગાઈસ, ફૂલ મોજ છે યાર.
ક્યાં હુઆ? વાહ ગાઈસ વાહ, બહુ મજા આવ્યું. કોણ આવ્યું છે બચ્ચા? હે, बहुत રાજી હો ગયા, રાજી રાજી.
अरे हाथी तो अभी हमने देखा ही नहीं है। હાથી તો हमने નવ્યા ડાયનોસોર.
હાથી હવે નથી જોવાનું, બહુ મોટું છે સક્કરબાગ તો હવે એટલું તો બહુ બહુ. હવે પાછું બીજી ફેરું નેક્સ્ટ ટાઈમ બધા આવશું અને મસ્ત મજા કરશું પાછા. હા, જે એટલું બધું છે કે આમાં ખૂટતું જ નથી. કા ભોય
હા,
તને નવું લેવું છે?
પ્રતીક, કેવી મજા આવી તને?
बहुत મજા આવી ગઈ.
હે, મજા આવી?
પેલા આમ પછી આમ જાય.
હે,
નહીં ખાહે.
પગે લાગ્યો? વાહ, લાગ તો પગે લે. ત્યાં જુઓ.
દેશી કુકડા, દેશી કુકડા જો,
એ દેશી કુકડે અહીંયા દેખ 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 દેખ.
કુકડા છે દેશી.
શુતુરમુખ છે.
હા, શુતુરમુર્ગ. એ શુતુરમુર્ગ.
રંગો રંગો.
तो गाइस मुझे शुतुरमुर्ग पागल है, शुतुरमुर्ग पागल है।
હે,
તળાલીમાં દોઈ દો.
એક તો નીચે બેઠું છે.
પંખાને ઉડે કેમ? બે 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 પહેરવાનો લે તો બી પહેર.
કે તો ઉડીને બતાવ, હિંમત હોય તો.
એ આવ્યો આવ્યો ભાઈ, આવ્યો ભાઈ, આવ્યો.
હિંમત હિંમત હોય તો ઉડીને બતાડ પાડે.
ભાગજો. હે, આવતા રે, બહાર બહાર નીકળો, બહાર નીકળો. પ્રતીક ભાગ.
હા, મનીષા
ઓય નાની, ઓય દાદી પાછળ દાદી.
બહુ ખાઈ લીધો. એ દાદી કે હાથી એવું હવે હાથી નો કઈ તો નવી અભી કઈ પાગલ નહીં है.
<laughs>
તું પાગલ
पागल हो गया इतना सारा प्राणी देख देख के बच्चा पागल हो गया। બોલ બોલ. હાલો ગાઈસ, તમારી કંઈક ધર્મપત્ની કંઈક બોલવા માંગે છે બે શબ્દ મમ્મી વિશે, તો બોલો મનીષા.
શું છે? હાલો ગાઈસ, તો હવે ચક્કરબાગમાંથી અમે બહાર નીકળી ગયા છે. તો આ પણ જુનાગઢમાં નવાબ ખાનનું પણ મસ્જિદ છે. ખૂબ સરસ નજારો છે, જોઈ શકો છો તમે. હાય ગાઈસ, તો હવે રાત પડી ગઈ છે. બોલેરો આવે એટલે હવે અમે અહીંથી ડાયરેક્ટ અમરેલી જવાના છીએ અને અમરેલીથી મોવા. જય ગિરનારી. હેલો ગાઈસ, તો અમે અમરેલી જઈએ છીએ. અત્યારે રાતના 12:30, 11 જેવું થઈ ગયું છે. અહીંયા બોલેરો પડ્યો છે અને ગુરુકૃપા હોટલે ચા પાણી નાસ્તો કરી અને ડ્રાઈવર સાહેબ.
ચા પીવા ખોટી થયા છે.
આ શું આવ્યું છે ડ્રાઈવર સાહેબ?
તો બધા ખાટલા ઉપર બધા આરામ કરે છે.
બરાબર.
બગસરા બાયપાસ ઉપર ઊભા છીએ આપણે.
હવે ક્યાં જવાના છે?
અમરેલી જવાનું છે.
બરાબર, અચ્છા.
શું કહેવાય, રાણા મામાની છોકરીને મળવા જવાનું છે.
આ વિનુભાઈનો લુક જોવો તમે, જોરદાર બન્યો છે. ટાઈટ એટલી બધી અંદર ગળી છે, આમ તો લુક કેવો કર્યો છે ભાગે. આ જયેશનો લુક કેવો છે, ખતરનાક. હું છું ભાઈ, જાત્રા તો કરે ને. હાલો ગાઈસ, તો હવે અમે જઈએ છીએ અમરેલી અને અમરેલી અમે લોક રોકાઈ જવાના છીએ અને આ લોક સવારમાં 6 વાગે તો પૂગી જશે મહુવા. ચલો, तब तक के लिए बाय बाय, टाटा. सभी लोग को लाइक, शेयर, सब्सक्राइब कर देने का.